અને મહારાજાઓ નિમ્યા, એમણે રોટી બેટીના વ્યવહાર કર્યા.
રાજપૂત સમાજનો આ નિર્ણય છે કે સાહેબની જે ભૂલ થઈ છે એ ભૂલને ભૂલવાની છે.
હવે શરૂ થશે, શરૂ. પાંચ દસ વ્યક્તિઓ ભેગા થઈ અને આખા સમાજનું નિવેદન નથી લઈ શકતા.
અને બોલીને ફરી બાપુ અમે નથી. એટલે તમે તમારા મીડિયા સમક્ષ હું કહું છું કે કોઈ પણ સમાધાન નહીં.
અમારી એક જ માંગ છે કે રૂપાલા સાહેબને ઘર ભેગા કરો.
કાંઈ બી કરી લેશું, પણ અમે એની ટિકિટ રદ કરીને રહેશું, રૂપાલાને રાજકારણમાંથી કઢાવીને રહેશું.
એ જ કરું છું કે તમે બધા બહાદુરના દીકરા હો ને તો તમે અહીં આવજો, મને તમારી જગ્યાએ બોલાવજો, તારીખ તમારી, ટાઈમ તમારો, સ્થળ તમારું, બહાદુરી તમારી, મને બોલાવો ને હું એકલો આવીશ.
જયરાજભાઈ કોણ છે નક્કી કરવા વાળા? આખા ક્ષત્રિય સમાજનું ઈ થોડું કહી શકે છે? કોણે ઠેકો દીધો છે ને? પણ આ તો રાજકારણ ગંદુ છે, ગંદુ.
નમસ્કાર. છેલ્લા કેટલાક સમયથી એક વિવાદ ખૂબ જ ચાલી રહ્યો છે. rajkot લોકસભા બેઠકના ભાજપ ઉમેદવાર પરષોત્તમ રૂપાલા આ વખતે લોકસભાની ચૂંટણી rajkot થી લડવાના છે. તે અંતર્ગત એક સમાજના કાર્યક્રમમાં ગયા હતા, ત્યાં એક નિવેદન આપ્યું હતું, જેનાથી આખો ક્ષત્રિય સમાજ રોષે ભરાયો છે અને બાદમાં તે જ દિવસે પરષોત્તમ રૂપાલાએ નિવેદન અંગેની માફી માંગી હતી. તો જાણીએ શું હતો વિવાદ, ચાલો તમને બતાવું.
અને બીજા ખૂબ રહ્યા, અંગ્રેજો ખૂબ રહ્યા, અને એણે દમન કરવામાં બાકી નહોતું રાખ્યું છે. અને મહારાજાઓ નિમ્યા, એમણે રોટી બેટીના વ્યવહાર કર્યા, પણ મારા રૂખી સમાજે ન તો ધર્મ બદલ્યો, ન તો વ્યવહાર કર્યો. એને સૌથી વધુ દમન કરવામાં આવ્યું હતું, પણ એ નતા હટ્યા. આ હજાર વર્ષે રામ એના ભરોસે આવ્યો છે, એમનેમ નથી આવ્યો. તેથી એની તલવારો આગળ એ નહોતા ઝૂક્યા. ન તો નાના માણસો હતા, ન તો એ ભયથી તૂટ્યા, ન ભૂખથી તૂટ્યા, અને અડીખમ રીતે ટીક્યા. એ સનાતન ધર્મ છે. એના આ વારસદારો છો. અમને તમારા માટે માન છે, મને તો તમારા માટે ગૌરવ છે. ધન્યવાદ. ભારત માતા કી જય. ભીમ. ક્ષત્રિય સમાજના સૌ આગેવાનોને મારા રામ રામ. હું પરષોત્તમ રૂપાલા rajkot ની અંદર વાલ્મીકી સમાજના એક કાર્યક્રમમાં ભાષણ મેં કરેલું, એનો એક વિડીયો વાયરલ થયો છે, જેને લઈને ક્ષત્રિય સમાજના ઘણા બધા આગેવાનોએ મને એ વિડીયા અંગે પોતાની પ્રતિક્રિયાઓ આપી છે, રોષ પણ વ્યક્ત કર્યો છે, સલાહ પણ આપી છે. ક્ષત્રિય સમાજ અને રાજવી પરિવાર અંગેના મારા ઉલ્લેખને કારણે તેઓએ પોતાની નારાજગી અને રોષ વ્યક્ત કરેલો. મેં જે વાત કરતો હતો એમાં મારો આશય માત્ર વિધર્મીઓ દ્વારા આપણી સંસ્કૃતિ ઉપર અને આપણા દેશ ઉપર થયેલા જુલ્મોનું નિરૂપણ કરવાનો હતો. સહેજ પણ રાજવી પરિવાર કે ક્ષત્રિયોને નીચા દેખાડવાનો મારો કોઈ આશય કે ઈરાદો ત્યારેય નહોતો, અત્યારેય ન હોય અને ભવિષ્યમાં પણ ના હોઈ શકે. તેમ છતાં આ મારા વિડીયો થકી કે મારા આ પ્રવચનના ઉલ્લેખ થકી કોઈ પણની લાગણી દુભાઈ હોય તો હું દિલગીરી વ્યક્ત કરું છું, દિલથી માફી માગું છું અને ક્ષત્રિય સમાજની ગરિમા અને ગૌરવની ખેવના ધરાવતો હોવાને કારણે આ માત્ર ચૂંટણીલક્ષી વાત નથી, પણ કાયમી ધોરણે આ પ્રકારના વિષયો પ્રત્યે મને પણ કોઈ પણ પ્રકારનું મનમાં ઓછપ કે ઉણપ લાવવા જેવું કે એમને કોઈને એમની ગરિમાને ઘસરકો પહોંચાડવાનો મારો કદી ઈરાદો ન હોય એવી મારી નમ્ર સ્પષ્ટતા કરું છું અને આપ સૌને આ વિષયને અહીંયા પૂરો કરવા માટેની વિનંતી કરું છું. ધન્યવાદ.
વિગત તો આપ જાણતા હશો કે છેલ્લા ત્રણ દિવસથી જે નિવેદન આપે છે રૂપાલાના, એમને જે નિવેદન અને ટિપ્પણી કરી છે એ અતિ ભયંકર અને ખતરનાક ક્ષત્રિય સમાજ વિશે કરી છે. એક સમાજને રાજી રાખવા માટે આવું નિવેદન કરવું અશક્ય છે. ક્ષત્રિય સમાજ શું છે, પોતે શિક્ષિત છે, પોતે શિક્ષક હતા, એને ઇતિહાસનું પણ ભાન હોવું જોઈએ કે ક્ષત્રિયોના બલિદાન શું છે. મોગલો સામે હજારો વર્ષ યુદ્ધ કરી મહારાણા પ્રતાપ અને શિવાજીએ પોતાના પ્રાણની આહુતિઓ આપી છે. આ દેશને બચાવવા માટે પાંચસો બાસઠ રજવાડાઓ આપી આ ભારત દેશને અખંડ રાખવા માટે, બરાબર છે. તો એમને એ ખબર નથી કે આપણા હાથ બારમાં નામ પણ નહોતા આઝાદી પહેલા, અને આઝાદી પહેલા નામ આવ્યા છે, પણ એ પણ ક્ષત્રિય સમાજે આપ્યું છે. તો ક્ષત્રિય સમાજ માટે આટલો બધો રોષ શેના માટે? અને ક્ષત્રિય સમાજને આજે રોષ હોય, તમારી આટલી હલકી ટિપ્પણી અને તમારી જાતને તમે ખુલ્લા પાડો છો કે હું રૂપાલા આવું કહી શકું, આવું બોલી શકું? તમારા અંદરના આત્માને પૂછો કે અમારો ઇતિહાસ શું છે અને શું હતો. ન હોય તો એકવાર ઇતિહાસ વાંચી લ્યો. તમારો કયો વિષય છે મને ખબર નથી, પણ તમે શિક્ષક હતા તો તમને એટલું જ્ઞાન હોવું જોઈએ. અને એ જ્ઞાન વિશે આવી ટિપ્પણી કરી ક્ષત્રિય સમાજ અત્યારે કદી માફી માગે, એ વિડીયોમાં માગી છે, એ માફી માન્ય નથી. સમગ્ર સૌરાષ્ટ્રની અંદર અત્યારે તમામ સરપંચો, તમામ આગેવાનો, શહેરની અંદર તમામ હોદ્દેદારો અહીં ઉપસ્થિત છે. અને અત્યારે અમે parshottam rupala ના ઘરે જઈ અને ત્યાં પણ અમે વિરોધ દર્શાવશું અને ત્યાં પણ અમે સૂત્રોચ્ચાર કરશું, એને માફી મગાવશું, એની ટિકિટ રદ કરવા માટેના પ્રયત્ન કરશું. અને એનું આગલા આયોજનમાં એક જ મુદ્દાનો કાર્યક્રમ છે અમારો કે કોઈ પણને રાજકોટમાંથી ટિકિટ આપો, બહારના ઉમેદવારને નહીં, આયાતી ઉમેદવારને નહીં, પરસોત્તમ રૂપાલાને નહીં.
માફી માંગવા છતાં પણ ક્ષત્રિય સમાજમાં આ રોષ શાંત ન થયો અને પરસોત્તમ રૂપાલાના વિરોધે વધુ વેગ પકડ્યો. માફી માંગ્યા બાદ પણ ક્ષત્રિય સમાજની માંગ એક જ છે કે પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ થાય. બાદમાં અમદાવાદ ખાતે ક્ષત્રિય સમાજની અલગ અલગ સાઠ સંસ્થાઓની મિટિંગ યોજાઈ હતી, જ્યાંથી એક જ સૂર આવ્યો કે ગમે તે થાય પરંતુ રાજકોટ લોકસભાના ઉમેદવાર પદથી પુરુષોત્તમ રૂપાલાનું નામ રદ થાય.
પણ હું તમને ચેલેન્જ સાથે કહું છું કે આ બાબતમાં સમાધાનની કોઈ વાત જ નહીં. સમાધાનમાં બોલાવશે તો અમે જાશું પણ નહીં, અને જાશું તો એટલું જ પૂછશું કે તમારો આ અમારો જે ક્ષત્રિય સમાજનો રોષ છે, તમે ઉમેદવાર બદલો છો તો અમે આવવા તૈયાર છીએ, નકર નથી. શેના માટે જવાનું? સમાધાન શા માટે? ભાઈએ સરસ પ્રશ્ન કર્યો, એના માટે ક્ષત્રિય સમાજ ભેગો નથી થયો. આ નેવું જેટલી સંસ્થા છે, લાખો રાજપૂત સમાજ આવી ગયો. અમારા સત્તર ટકા વોટર છે, પણ રાજપૂત સમાજનો પ્રશ્ન નથી, બાવીસ કરોડ ક્ષત્રિયોનો પ્રશ્ન છે. બાવીસ કરોડ ક્ષત્રિયો વિશે જે ટિપ્પણી પરસોત્તમભાઈએ કરી એ માફ કરી શકાય એમ જ નથી. તો રાજકીય આગેવાનો સમજાવે તો પરસોત્તમભાઈને સમજાવે કે રાજી ખુશીથી તમે અહીંથી હટી જાઓ અને અહીંયા ટિકિટ બીજાને આપો, અમને શા માટે સમજાવે?
પણ આમાં જો સમાધાનની વાત આવશે તો આમાં કોઈની આ વખતે કોઈની માન મર્યાદા રાખવાની નથી થતી, બરાબર છે? કેમ કે આખા સમાજનો પ્રશ્ન છે, આ બેનો દીકરીઓનો પ્રશ્ન છે, આમાં કેવી રીતના બધાનું માન રાખવું, બરાબર? દર વખતે આ જ આપણા સમાજમાં થાય છે અને આમાં જ આપણા સમાજ પાછળ પડી ગયો છે. બાકી આમાં એક જ વસ્તુ છે, સમાધાન કેવી રીતના કે આપણે રૂપાલાભાઈને ટિકિટ રદ કરવાની આવે, એક જ સમાધાન, બીજું કાંઈ સમાધાન નહીં, બીજી કોઈ ચર્ચા જ આમાં કરવાની નથી થતી. એની ટિકિટ રદ કરે, બીજાને ટિકિટ આપે, બસ.
જેથી ગોંડલના પૂર્વ એમએલએ જયરાજસિંહ જાડેજા દ્વારા આ વિવાદને શાંત કરવા ગોંડલ ખાતે ક્ષત્રિય સમાજના સંમેલનનું આયોજન કરાયું હતું, જ્યાં પરસોત્તમ રૂપાલાએ બે હાથ જોડીને માફી માંગી હતી. તો ચાલો જોઈએ પરસોત્તમ રૂપાલાનું શું નિવેદન હતું.
મિત્રો, મને એક વાતનો એવડો મોટો રંજ છે કે મારી જીભથી આ વાક્ય નીકળ્યું. મારી આખી લાઈફમાં મેં કોઈ નિવેદન કર્યું હોય અને એને પાછું ખેંચ્યું હોય એવો રેકોર્ડ નથી. મારી આખી લાઈફમાં આવો રેકોર્ડ નથી. આજે એક ચૂંટણીની અને એ બી અનાયોજિત કાર્યક્રમ, એ કોઈ કાર્યક્રમ પણ નહોતો. અમે તો કાર્યક્રમો બંધ કરીને કરશનદાસ સાગઠિયાના ભજન છે એની હાટુથી ન્યાય ગયા હતા. એવો કાર્યક્રમ એ કાંઈ કામનો નહોતો. એમાં મારા થયેલા ઉચ્ચારણથી આજે મારી પાર્ટીને મારા કારણે સાંભળવાનો વારો આવ્યો. જયરાજસિંહજી, એનીથી મોટો અફસોસ કે દુઃખ બીજી કોઈ વાતનું નથી. હું મારા માટે નહીં, મારા માટે નહીં સાહેબ, શબ્દ વાપરું છું, સમજીને વાપરું છું, ક્ષત્રિય સમાજની સભામાં વાપરું છું, જયરાજસિંહના અધ્યક્ષ સ્થાને મળેલા આ બધા મહાનુભાવોની ઉપસ્થિતિમાં બોલું છું કે મારી પાર્ટીને મારા કારણે સાંભળવાનું થયું છે. મિત્રો, હું આ સમાજ પાસે બે હાથ જોડીને માફી માંગુ છું.
હું આ સમાજ પાસે બે હાથ જોડીને માફી માંગુ છું.
મિત્રો, પાર્ટી, હું તો આ બધા પ્રવચનો કરતા હતા ને તો હું નામ લેવાના મતનો નહોતો સાહેબ, નહીં ટાઈમ માટે નહીં જયરાજસિંહજી, હું જેના નામ બોલ્યો માફીના વિડીયોમાં એને લોકો ટ્રોલ કરે છે કે તે હું કામ આમ કીધું. એટલે હું આપના નામ લેવાના મતનો નહોતો, પણ નામ ના લઉં તો આપને એમ લાગે કે અમારા નામ ન લીધા, એટલા માટે. અન્યથા નામ લઈને પાછા એ નામ ગણતા હશે ને અટાણે કોઈક લખતા હશે.
અને સાથે સાથે જયરાજસિંહ જાડેજાએ કહ્યું કે આ વિવાદ હવે અહીંયા જ પૂરો થાય છે અને હવે જે લોકોને કાર્યક્રમ પસંદ ન હોય અને માફીથી કોઈ પણ જાતની તકલીફ હોય તો મને પર્સનલ મળવાનું રહેશે. તારીખ તમારી, ટાઈમ તમારો, સ્થળ તમારો, બહાદુરી તમારી અને ફેસ ટુ ફેસ હું વાત કરીશ. તો ચાલો જાણીએ જયરાજસિંહ જાડેજાએ વિશેષમાં શું કહ્યું હતું.
સ્વાભાવિક રીતે રૂપાલા સાહેબની ભૂલ થઈ, મને પણ દુઃખ થયું હતું, મારી લાગણીને પણ ઠેસ પહોંચી હતી, તમને થયું હતું એના કરતા વધુ થયું હતું. મારા સાહેબની સાથે વાત થઈ. મિત્રો, એની મહાનતાની વાત હું હવે કરું છું. ચાલીસ મિનિટની અંદર રૂપાલાજી એનો વિડીયો મૂક્યો, સમાજની માફી માગી. માફી માંગ્યા પછી આપણો ક્ષાત્ર ધર્મ મારે તમને સમજાવવાનો નથી, બધા વડીલોએ સમજાવ્યું. આપણો ધર્મ શું કે છે ભાઈ? આપણા બાપુજીનું જેને માથું કાપી નાખ્યું હોય ને એ આંગણે આવે છે ને તો આપણી થાળીમાં જમે છે. લ્યો સાહેબ, હું કોઈ લખીને નથી બોલ્યો, આ બકવાસ જાજો થયો ને મેં લખ્યું એટલે મારી ગાડી ઊંધી ન જાય. એમાં દાખલા તરીકે આ સીટું બધી આવી ગઈ. મોદી તુમસે બેર નહીં અને રૂપાલા તુમારી ખેર નહીં. કોઈ સાખી નથી લેવાના. રૂપાલા સાહેબ ઉપર આંગળી કેની મુકાણી છે એ બધાને ખબર છે. કેની આંગળી છે ભાઈ? મોદી સાહેબની છે ને. આ રાષ્ટ્રની જરૂરિયાત છે મોદી સાહેબ. મિત્રો, આવતા દિવસોની અંદર શું થવાનું છે, રામ મંદિરની વાત થઈ ગઈ, હું નથી કરતો, રાષ્ટ્રને જરૂર છે અને આ એના પ્રતિનિધિ છે. એટલે ન્યાવેર નો હોય તો રાખો જ માં, યોગ્ય વાત નથી તમારી. માફી માંગ્યા પછી અરે પી ટી જાડેજા, તું ભોગ બનેલો છો, તને માફ કર્યાનો આનંદ હતો કે બધાએ મને માફ કરી દીધો. ભાઈ, આવું યાદ રાખો યાર. જ કરું છું કે તમે બધા બહાદુરના દીકરા હો ને તો તમે અહીં આવજો, મને તમારી જગ્યાએ બોલાવજો, તારીખ તમારી, ટાઈમ તમારો, સ્થળ તમારું, બહાદુરી તમારી, મને બોલાવો ને હું એકલો આવીશ અને તમારી સામે ફેસ ટુ ફેસ તમે જે ભાષાથી વ્યવહાર કરવા માંગતા હો એનાથી નહીં પણ આગળ જઈને માત્ર ને માત્ર સોશિયલ મીડિયા વાળા મિત્રો જે ઉછેડકૂદ કરે છે એને કહું છું, જેને આ કાર્યક્રમ ગમ્યો નથી એને કહું છું, મને વહેલી તકે બોલાવે અથવા તો મને મળવા આવે એટલે દૂધ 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 ને પાણી પાણી થઈ જાય. આ વિવાદનો અંત એ જાહેર જ કરવામાં આવે છે. જે નરિયા તરિયા વગરના આમથી આમ તો એમના માટા મારે છે એના વચ્ચેની આ વાત છે. આ વાત કોઈ સમાજને સ્પર્શ થતી નથી.
જયરાજસિંહના આ નિવેદન બાદ અમદાવાદ ખાતે મળેલી મિટિંગના ક્ષત્રિય સમાજના અલગ અલગ સંગઠનોના હોદ્દેદારોને ત્યાં બોલાવવામાં ન આવ્યા અને તેઓનું કહેવું છે કે ગોંડલ ખાતે મળેલી મિટિંગ એ ભાજપ પ્રેરિત હતી અને અમને કોઈ પણને ત્યાં એન્ટ્રી ન આપવામાં આવી. આથી વિવાદ વધુ વકર્યો છે.
જયરાજભાઈનો એક એવો વિડીયો આવ્યો છે કે મરદના દીકરા હોય તો મને બોલાવજો. તો ભાઈ, મરદના દીકરા મારે શું બોલવું ભાઈ? હે હે હું padminiba vala બોલું છું. જયરાજભાઈ આવો, હું તમને બોલાવું છું એક બેન, અને તમે કયો ત્યાં હું આવી જાઉં. હાલો, મને કેમ ક્યાં કેમ તેમ અહીંયા બંદોબસ્ત રાખ્યો હતો કે padminiba વાળાને એન્ટ્રી નથી? કેમ શું કામ અમારી એન્ટ્રી નો રાખી ભાઈ? કેમ અમારે આવીને ત્યાં બોલવાનો હક નથી અમને? શું કામ અહીંયા એન્ટ્રી બંધ રાખી હતી? અને હવે આપ એવું કહો છો કે ભાઈ મરદના દીકરા હોય તો આવી જાઓ, તો હું આપને મળવા માંગુ છું જયરાજભાઈ, બરાબર છે? હું આપને મળવા માંગુ છું અને આપ કયો ત્યાં હું આવી જાઉં.
બસ અમારી એક જ માંગ હતી બધા બહેનોની કે આ જે મિટિંગ યોજાઈ એ પહેલાં પણ અમે એક જ માંગ કરી હતી કે ભાઈ આ રૂપાલાભાઈની ટિકિટ રદ થવી જોઈએ, અને એ અમારો વ્યક્તિગત આક્ષેપ હતો, કોઈ અમારે સમાજ લેવલે કે ભાજપ પ્રત્યે અમારું હતું જ નહીં. અને જયરાજભાઈ પણ અમારા મોટા ભાઈ સમાન છે, તો એમની પ્રત્યે પણ અમને એક આશા હતી કે અમને સ્ત્રીઓને ન્યાય મળશે અને જે કાંઈ સમાધાન થશે એ અમારા પક્ષમાં અને સમાજ લેવલે થશે. પણ આ સમાધાનમાં ઊંધું જ બન્યું છે કે જે રૂપાલાભાઈની અમે માંગ કરી હતી ટિકિટ રદ થવી જોઈએ એ થયું નથી, એટલે અમારી માંગ આમનામ હજી છે જ કે રૂપાલાભાઈની ટિકિટ રદ થવી જોઈએ.
કાલે જે ગોંડલમાં સમાધાન થયું છે, હું પહેલાં તો તમને મારી ઓળખાણ આપી દઉં. હું rajkot કરણી સેના જિલ્લા પ્રમુખ ભૂપતસિંહ જાડેજા. હવે જે કાલે જે સમાધાન થયું છે એ બધું ભાજપના બધા એકબીજા અગ્રણીઓ જે કંઈ છે, ભાજપના કાર્યકર્તાઓ છે, કોઈ ભાજપના નેતા છે, એની વચ્ચે જે કંઈ સમાધાન થયું છે તો એ એમને ખબર. અમે કોઈ એમાં હાજર હતા નહીં, અમને કોઈને આમંત્રણ હતું નહીં કે ભાઈ તમે આવો, એટલે અમને કાંઈ એ બાબતની કંઈ ખબર નથી. પણ આ વસ્તુનું કોઈ પણ સમાધાન કરવામાં આવતું નથી. આમાં અમારો એક જ માંગ છે કે રૂપાલા સાહેબને ઘર ભેગા કરી અને તમે એની જગ્યાએ બીજા કોઈ પણ તમારા સારા નેતા મોકલો, અમે મતદાન કરશું ભાજપને, અમે જીતાવશું. પણ રૂપાલા સાહેબે જે કર્યું છે એ અમને મંજૂર નથી અને આનું સમાધાન થાય એવી કોઈ ઓલી સ્કોપ જ નથી એમ કહો તો હાલે. એટલે તમે મહેરબાની કરીને અમારી એક જ માંગ છે કે રૂપાલા સાહેબને ઘર ભેગા કરો.
હવે શરૂ થશે, શરૂ, બરાબર? આ ક્ષત્રિયનું નામ લીધું છે એ લોકોએ. તો આજે ઈ મીટિંગમાં અહીંયા જે બેઠા હતા ને એ ક્ષત્રિયોના ભાઈઓ હતા, ભાઈઓ. તો એ લોકો કાલથી એની પાછળ સિંહ ન લગાડે, બરાબર? સિંહ તો ન જોવું જોઈએ. અત્યારે ક્ષત્રિયોનો દીકરો હોય ને ઈ ગમે એમ હોય ને તો બીજા સમાજના ભાઈઓ અમારા પડખે આવ્યા છે, તો આ બધા સિંહ કહેવાને લાયક નથી, બરાબર? એટલે એની જ આ પ્રેસ કોન્ફરન્સ ગોઠવી છે કે કોઈએ કોઈના બાપ થવાની કોશિશ નહીં કરવાની. ક્ષત્રિય સમાજનો કોઈ એક વ્યક્તિ કેમ નિર્ણય લઈ શકે? અને બીજી વાત કે બાપુશ્રી આપણે ગધેથડ, હું નામ નહીં લઉં, મારા વડીલશ્રી છે, ત્યાં પણ આપણે રૂપાલાભાઈએ બહુ આમ બે હાથ ને બે પગ ને ચાર માથા જોડને ભાઈ તને માફી તો નહીં જ નહીં, બરાબર? એની ટિકિટ તો રદ થશે અને રદ કરવાની જ છે. હવે હું સરકાર સામે હું પડું છું કે બીજેપી પાર્ટી, હું ખુદ એક હિન્દુ ધર્મ તરીકે અને સેવા તરીકે આવી હતી, પણ આ તો રાજકારણ ગંદુ છે, ગંદુ, બરાબર? આમાં સાચા વ્યક્તિઓને ન્યાય ન્યાય ન મળે તો આ બધી પાર્ટીઓ શું કામની? સાલાવ ખોટા માણસો રાજકારણમાં પડેલા છે. તો આ બેનો દીકરીઓની જો કોઈ પણ આબરૂ ન સાચવી શકતા હોય ને તો અમારા માટે બધા જીરો છો, જીરો. અરે હું દસ વખત કહું છું કે જયરાજભાઈ એક એવા વ્યક્તિ કોણ છે? જયરાજભાઈ કોણ છે નક્કી કરવા વાળા? આખા ક્ષત્રિય સમાજનું ઈ થોડું કહી શકે છે? કોણે ઠેકો દીધો છે ને? કોણે એને એવા કર્યા છે કે ઈ પોતે એક બોલી શકે કે ભાઈ ઈ કોઈના બાપ નથી હો, આખો ક્ષત્રિય સમાજની બહેનોની.
ક્ષત્રિય સમાજના મહિલાઓ તથા ક્ષત્રિય સમાજ દ્વારા જયરાજસિંહને વળતો જવાબ આપવામાં આવ્યો છે. રાજકોટમાં પરસોત્તમ રૂપાલાનું પૂતળું પણ સળગાવવામાં આવ્યું છે. બાદમાં rajkot, જુનાગઢ, જામનગર, સુરેન્દ્રનગર જેવા અલગ અલગ જિલ્લાઓમાં ક્ષત્રિય સમાજના બહેનો તથા ભાઈઓ તથા અલગ અલગ સંગઠનો દ્વારા સમગ્ર મામલાને લઈ હજુ વિરોધ યથાવત જ છે અને તેઓની એક જ માંગ છે કે પરસોત્તમભાઈ રૂપાલાની લોકસભાની ટિકિટ રદ થાય. તો હવે જોવાનું મિત્રો એ રહ્યું છે કે આ વિવાદ હવે ક્યાં જઈને અટકે છે. તો આવી જ ન્યૂઝ અપડેટ માટે જોતા રહો our rajkot.